મમરા તે અરે આ હમણાં ભેંસ લીધી, હાસી વાત છે?
હા. હા.
કેટલાકની લીધી છે?
અરે એ તો બહુ મોટા ખર્ચે લીધી.
હા, પણ કયા ગામથી લઈ આવ્યો?
અરે જામકંડોળાથી લેતા આવ્યો.
યા શેઠ તું પીગો તો હારા જામ કંડોળા, તને એટલામ કે ભેંસ નથી આપણે બાજુ ગામમાં કે?
અરે આવી ભેહ નો થાય.
હે, એવી બધી ભેંસ છે?
તો તો તું ખાલી હું તને રકમ કહે ને તો તારા સીથરા ઉડી જાહે.
વાહ રે વાહ. હા.
તું આખે આખો ખરીદ લે.
હે હે, એટલા બધીની ભેંસ હોય કાકા?
હા,
મેં તો પહેલી વાર સાંભળ્યું આવી ભેંસની વાત તો.
કેટલાની ખબર છે?
કેટલાની?
1 કરોડની.
તારી 1 કરોડની ભેંસ ન હોય કાકા, બે બંગલા આવી જાય 1 કરોડમાં તો.
તો અરે
ફર્નિચર વાળા બે બંગલા આવી જાય 1 કરોડ રૂપિયામાં.
અરે ભે અરે ખાલી એક ટાણાનું કીક 20 લીટર કાઢે.
તો તું 1 કરોડ ની ભેંસ લઈ આવ્યો? 20 લીટર દૂધ?
તો
તારો બાપ તો થાલી આખા દિવસનું હે ને 40 લીટર દૂધ થયું.
અરે ત્રણ ટાણા દોવા દે, ત્રણ ટાણા.
ટાઈમ.
હા, ત્રણ.
વાહ રે વાહ.
જો
કાકા, પર જો 40 રૂપિયા એટલે 50 રૂપિયાનું લીટર ગણ તું તો કાકા 40 લીટરના રૂપિયા કેવડા ગયા?
એ તો વાત છે.
ટાઈમ 4000. તો મારે લેવી જોઈએ હારી.
તીવા હાટું તો 1 કરોડની ભેંસ છે.
ના સેવ બીજી એક બે બે પાડી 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 ને
એક જ હતી. પાડી તો છે એવું ને.
છે પાડી, તો આપણે પાડી લઈ આવવાનું થાય ત્યાંથી.
હા, ઝીંટીકડી છે પાડી.
હા, પાડી હાલ છે ભલે આપણે સાટા
હા, પાડીનો મેં ભાવ પૂછાયો, રેવા દો, 3 કરોડ.
પૂછી. પાડીને 3 કરોડ નો હોય કે બે ને 1 કરોડ આપ્યો હોય તો પાડી પછી 50 લાખ ને આપી દે અહીંયા.
50 લાખ ને આપી જ દે.
તો આપી જ દે ને કઈ
આપણે કંઈક માથાકૂટ કરીશું ના આપી દે.
હા ભાઈ એમ. તો તમે દૂધ ક્યાં દેવા દો?
તો ડેરીએ અપ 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 ડાયરેક્ટ.
કઈ ડેરી? માહી ડેરી. માહી ડેરી છે, ડાયરેક્ટ કોન્ટેક્ટ તારો યાર. તો તું વરદ યાર ધંધો કરે તો લગભગ પ્લેન લઈને દૂધ દેવા જાય.
એ તો વાત છે.
હે, વાહ રે વાહ.
હા
તો તો ઘરનું હેલિકોપ્ટર લઈ લીજે, પછી આપણે ઉતારશે.
હા, આપણે આ ઉતારશું. આ ક્યાં ઉતારવો? ભીમ બાપાની દુકાન.
અરે આ એ તો અહીં ઉતરી જાય ભીમ બાપાની દુકાન ઉપર ઉતરી જાય તારો તો હેલિકોપ્ટર તો.
ભીમ બાપાની દુકાન ઉપર.
હા, એ પેડા ખાતો જાય ને પછી આપણે વયા જાવ, આપણે આપણા ને આપણા દૂધના પેડા બનાવીને આપણે ને આપણે ખાતા જવાના.
ઓ ઓ, તો તો બહુ સારું કહેવાય.
તો પછી યાર માહી ડેરી એટલે તારે ડેરી સારી ગોતી હો. હા, ડેરી આપણે ગુજરાતમાં નામ છે માહી ડેરીનું.
તો
ભાવ સારા આપે.
એ તો વાત છે. ને ભેંમાં એવી ખાસિયત છે કે ભેંને ગમે ત્યાં તું ધોડાઈ લે, થાકે જ નહીં.
હા, પણ તારી ત્યાંથી 1 કરોડની ભેંસ હોય કાકા, વિચાર તો કર થોડો.
હા, 1 કરોડની છે.
કાકા, 1 કરોડ રૂપિયા એટલે કાકા જોઈએ એક આખો કોથળો ભરાય.
કાં કોથરો ભાઈ, એમાં 50-50 લાખના બે બંડલ લઈ જાય ને એટલે આવી જાય આરામ.
હા, લા કાકા, 1 કરોડની ભેંસ થોડીક હોય.
અરે 1 કરોડની છે.
તું મને પાડીનો મેળ કરી દે ને 25 લાખમાં.
25 લાખમાં.
હા, તો એને તું ખાવાનું ક્યાંથી લઈ આવે?
પછી અરે એના હાટું તો એટલે પેટેગરી નો આવે કૂતરાને ખવડાવવાના.
તાર બાપ એ નો ખાય.
અરે એ ખવડાય તો એ અરે દૂધ કાઢે, બાકી બહારનું આવે.
આપણા ઘેરમાં જવાય, ત્યાંથી ખળ વાઢી આવે. પણ તારું આ તો એને ખળે એટલું જોતું છે, એને એક રિક્ષા સકડો ભરાઈ જાય એટલો.
એટલું.
તો તાર બાપ 20 લીટર દૂધ કાઢે તો ખાવાનું તો જોઈએ જ ને.
ખાવાનું જોઈએ ઈમાં કઈ.
હા, તો ખાવાનું તાર બાપી એક રિક્ષા ખાઈ જાય તો થોડુંક પોહાય.
એક રિક્ષા ખાઈ જાય આપણે તો પાસે 20 લીટર દૂધ કાઢે.
હારા 20 લીટર દૂધ કાઢતું હોય તો ખળ બળને ન ખવડાવાય એને.
હા, તો
એને ખવડાવે કાજુ બદામ ને પિસ્તા ને તારું તો 20 20 40 લીટર થઈ જાય, મેળો મેળ પડી જાય માથે તાલે.
કાજુ બદામ નો ભાવ પૂછો, 1000 રૂપિયાના કિલો હે.
પણ હજારના કિલો છે ઓલું તારું આ તો 20 દૂધ 40 લીટર થાય એટલે કાજુ બદામ ને પિસ્તા ખવડાવો, પોહાય આપણે.
ને તને યકીન નથી આવતો ને મેં 1 કરોડ ની ભેંસ લીધી.
નહીં, તું મને સાબિતી બતાવી કે તારા ભાઈ કોઈ ભેગું આવ્યું હતું?
ઉભો રે, એક માણસ ને હા, અરે ઓલો જયંતિભાઈ છે ને વડાપ્રધાન, હા ઈ આવ્યો તો બરકુય ને.
કોણ આવ્યું હતું? હા, વડાપ્રધાન. હા, તો ભલે કહીને
જયંતિભાઈ અહીં આવો, અહીં આવો.
શું છે ભાઈ?
અરે આ માનતા નથી કે આપણે 1 કરોડ ની ભેંસ લીધી, 1 કરોડ ની ભેંસ લીધી, આ માનતા નથી.
એલા ભાઈ, તો આ સાચી વાત છે, 1 કરોડ ભેગ લીધી?
હા હો, એ સાચી વાત છે. 1 કરોડની, 1
1 કરોડ?
વાત છે
કરોડની.
તો કાકા, એમાં હોનાની ખરીઓ વાળી આવી છે કાક?
તો
સોનાની ખરીયું.
હોનાની ખરીઓ ને રૂપાના હિંગણા. હે, વાહ રે વાહ ભાઈ, તમે બાકી ભૂંડી ના હો.
તો
જો આ ઓલે આપણે 20 લીટર ભેંસ કાઢે એનું જ છે ને, કેમ છે બાકી?
હા, એનો જ છે.
રગડો છે રગડો.
હા, રગડો રગડો.
વાહ રે વાહ, મારા હાટું ન લેતો હોય
અરે એમાં કઈ ઘટે નહીં.
તમને ન પવાય આ ભેંસનો સા હો ભાઈ.
નહીં? વાહ રે વાહ,
હા, તમે બાકી ઓલા સરબી વાળા થઈ જાવ તો શું કરવું?
તમે બે સરબી વાળા થઈ ગયા લાગે.
હમ.
હું કે મારા હારા ગરકી કાઢે થતા શટરમાંથી, પણ તમે
તો
તો મજા આવે ચા પીને.
બે દૂધ પી પીને મારા હાટું સાનો લઈ આવે તારે
લઈ આવો.
20 લીટર તમારે તો દૂધ કાઢતી હોય તો પછી કામ ઘટે એમાં.
હા,
તો સારો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરવાનું પણ.
gandalal ni comedy.